નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું કેન્દ્રીય વિદ્યાલય અંતર્ગત આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, કેન્દ્રીય વિદ્યાલય જે ઓએનજીસી અંકલેશ્વર ખાતે આવેલી છે મિત્રો, જેમાં વિવિધ જગ્યાઓ માટેની વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની આ ભરતી જાહેરાત આવેલી છે. દિવ્ય ભાસ્કર ગોધરા દાહોદ આવૃત્તિમાં 19 જુલાઈ 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વર્ષ 2024-25ના સત્ર માટે જે વિવિધ જગ્યાઓ માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝિસ પર આ ભરતી જાહેરાત છે, જેમાં પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સમાં મેથેમેટિક્સ, કોમર્સ તેમજ કોમ્પ્યુટર સાયન્સ માટેનું અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે મિત્રો, જે 23 જુલાઈ 2024ના રોજ મંગળવારે રાખેલું છે મિત્રો. પગાર ધોરણની વાત કરીએ તો અહીંયા મહિને તમને ₹27,500 પગાર ધોરણ મળવાપાત્ર થશે. તે સિવાય મિત્રો, સ્પોર્ટ્સ કોચ તેમજ યોગા ટીચર્સ માટેની જગ્યા છે, જેમાં ₹21,500 માસિક તમને વેતન મળવાપાત્ર થશે. કોમ્પ્યુટર ઇન્સ્ટ્રક્ટર માટેની જગ્યા છે મિત્રો, જેમાં પ્રાઇમરી ટીચર્સ તેમજ સેકન્ડરી ઇન્સ્ટ્રક્ટર માટેની જગ્યાઓ છે, જેમાં પ્રાઇમરી ટીચર્સ માટે 21,250 સેલેરી તેમજ સેકન્ડરી માટે તમને અહીંયા ₹26,250 તમને વેતન મળવાપાત્ર થશે. સ્પેશિયલ એજ્યુકેટર્સ માટેની જગ્યાઓ છે મિત્રો, જેમાં ₹21,250 તમને માસિક વેતન મળવાપાત્ર થશે. અહીંયા શરતો આપેલી છે મિત્રો, તમે જોઈ શકો છો. In case of the non availability of suitable candidate, eligible criteria of CTET BEd may be relaxed to the consider other candidates. Selected candidates may be reappointed for the next year also by following due procedure. તેમજ રિપોર્ટિંગ ટાઈમ રહેશે મિત્રો 8થી 10 વાગ્યા સુધી, ત્યારે તમારે હાજર રહેવાનું રહેશે. 23 જુલાઈ 2024ના રોજ મંગળવારના રોજ મિત્રો આ ઇન્ટરવ્યૂ છે. વધુ જાણકારી માટે મિત્રો, જે વિદ્યાલયની જે ઓફિશિયલ વેબસાઇટ છે http/ongcankleshwar.kvs.ac.in પર જઈને તમે વધુ માહિતી મેળવી શકો છો. साक्षात्कार के लिए उपस्थित होने से पहले अपनी योग्यता स्वयं जांच ले તેમજ उसके बाद ઉપસ્થિત રહે. તેમજ તમે જોઈ શકો છો, કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝિસ પર મિત્રો આ ભરતી જાહેરાત છે. શોર્ટ ટર્મ જે કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝિસ પર વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત જાહેરાત છે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપેલા છે, તેના પર તમે સંપર્ક કરી શકો છો મિત્રો. સંસ્થા છે તે ઓએનજીસી કોલોની અંકલેશ્વર ખાતે આવેલી છે, ભરૂચ જિલ્લામાં, જેના અંતર્ગત અહીંયા પીજીટી માટેની આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય ક્રમાંક 1 અંતર્ગત ભરતી જાહેરાત આવેલી છે, જે MR campus, police commissioner office કે પાસ, શાહીબાગ, અમદાવાદ ખાતે આવેલી આ સંસ્થા છે, જેમાં કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝિસ પર મિત્રો, અહીંયા ટીચર્સ માટેની ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો મિત્રો, પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ પીજીટી માટે મેથેમેટિક્સ તેમજ ફિઝિક્સ માટેની વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની જાહેરાત છે. તેમજ ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ ટીજીટી માટે મેથેમેટિક્સ તેમજ સંસ્કૃત અને હિન્દી માટેની જગ્યાઓ છે. અધર્સ જગ્યાઓમાં મિત્રો, sports coach, yoga teachers, nurse, બાલવાટિકા તેમજ ટીચર અને કોમ્પ્યુટર ઇન્સ્ટ્રક્ટર માટેની જગ્યાઓ છે. તમે જોઈ શકો છો મિત્રો, 24 જુલાઈ 2024ના રોજ ભરતી જાહેરાત છે મિત્રો. ઇન્ટરવ્યૂ છે, વોક ઇન ઇન્ટરવ્યૂ 24/7/2024ના રોજ સવારે 8 વાગે મિત્રો, તમારે રિપોર્ટિંગ કરવાનું રહેશે. વધુ માહિતી માટે તમે જોઈ શકો છો, અહીંયા વેબસાઇટ આપેલી છે સંસ્થાની, http:/mrcahmedabad.kvs.in પર જઈ અને તમે વધુ માહિતી મેળવી શકશો. ઉમેદવાર દ્વારા જે તમામ જે ડોક્યુમેન્ટ છે મિત્રો, તે લઈ અને સવારે 8 વાગે ઉપસ્થિત રહેવાનું રહેશે. તમે જોઈ શકો છો, એપ્લિકેશન ફોર્મ તેમજ other details are available on the Vidyalaya website. જે વેબસાઇટ છે તેના પર એપ્લિકેશન ફોર્મ પણ અવેલેબલ છે મિત્રો, તમે ડાઉનલોડ કરી શકશો. વેબસાઇટ અહીંયા એડ્રેસ આપેલું છે. ઈમેલ વેબસાઇટનું જે સરનામું છે મિત્રો, http/mrcahmedabad.kvs.in પર જઈ અને તમે જે એપ્લિકેશન ફોર્મ ડાઉનલોડ કરીને તમારે ભરીને ત્યાં હાજર રહેવાનું રહેશે. 8 વાગે મિત્રો, હાજર રહેવાનું રહેશે 24 જુલાઈ 2024ના રોજ. જે પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય છે તેના અંતર્ગત આ વિવિધ પીજીટી તેમજ ટીજીટી અને જે યોગા ટીચર્સ તેમજ બાલવાટિકા ટીચર્સ માટેની આ ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય સીમા સુરક્ષા, દાંતીવાડા, જે જિલ્લા બનાસકાંઠામાં આવેલી સંસ્થા છે મિત્રો, જેના અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે. કોન્ટ્રાક્ચ્યુઅલ બેસિસ પર ભરતી જાહેરાત છે મિત્રો, વિવિધ શિક્ષકો માટેની. તમે જોઈ શકો છો, વોક ઇન ઇન્ટરવ્યૂ છે, જેમાં પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ માટે મિત્રો, અંગ્રેજી, રસાયણ તેમજ વિજ્ઞાનના શિક્ષકો માટે, પ્રશિક્ષિત સ્નાતક શિક્ષક એટલે કે ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ માટે અંગ્રેજી વિષય, સામાજિક વિજ્ઞાન તેમજ વિજ્ઞાનના જેવા વિષયો માટેની આ ભરતી જાહેરાત છે. કાઉન્સેલર માટેની જગ્યાઓ છે તેમજ નર્સ માટે તેમજ કોમ્પ્યુટર ઇન્સ્ટ્રક્ટર માટેની જગ્યાઓ છે. યોગ્યતા સંબંધિત વિસ્તૃત જે જાણકારી છે મિત્રો, તે જે સંસ્થાની વેબસાઇટ છે http:/bsfdantiwada.kvs.ac.in પર આપેલી છે મિત્રો, ત્યાંથી તમે જોઈ શકો છો મિત્રો વધુ માહિતી. તેમજ તારીખ 22 જુલાઈ 2024ના રોજ, સોમવારના રોજ મિત્રો, આ જે ઇન્ટરવ્યૂ છે, વોક ઇન ઇન્ટરવ્યૂ, તમે જોઈ શકો છો. ઉપલબ્ધ પ્રપત્રકો ભરકર દિનાંક જે ફોર્મ છે મિત્રો, વેબસાઇટ પર આપેલું, તે ભરી અને ત્યારબાદ સવારે 8:30 વાગે વોક ઇન ઇન્ટરવ્યૂ માટે તમારે હાજર રહેવાનું રહેશે. તમે જોઈ શકો છો, પંજીયન હેતુ કોઈ શુલ્ક દેય નહીં હૈ. તેમજ તમામ ડોક્યુમેન્ટ પ્રમાણિત જે કરી અને એક પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ સાથે તમારે હાજર રહેવાનું રહેશે.
साक्षात्कार के दिन अपना एक मूल फोटो પરિચય પત્ર કે અવશ્ય લાને. તેમજ માસિક વેતન છે મિત્રો, તે કેન્દ્રીય વિદ્યાલય સંગઠન KVS જે છે મિત્રો, તેના અંતર્ગત જે નિયમાનુસાર તમને મળવાપાત્ર થશે. તમે જોઈ શકો છો મિત્રો, કેન્દ્રીય વિદ્યાલય જે દાંતીવાડા ખાતે આવેલી છે, પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય બીએસએફ દાંતીવાડા, જિલ્લો બનાસકાંઠા ખાતે આવેલી છે, જેમાં જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. વધુ માહિતી માટે સંસ્થાની વેબસાઇટ પણ અહીંયા આપેલી છે, તેમજ સંપર્ક નંબર અહીંયા આપેલા છે, તેના પર તમે ભરતી સંબંધિત માહિતી માટે સંપર્ક કરી શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો, પીજીટી માટે, ટીજીટી માટે તેમજ કાઉન્સિલર, નર્સ, કોમ્પ્યુટર ઇન્સ્ટ્રક્ટર માટેની વિવિધ જગ્યાઓ માટેનું વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની આ જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું સૈનિક સ્કૂલ બાલાચડી, જામનગર, ગુજરાત ખાતે આવેલી સંસ્થામાં આવેલી વિવિધ જગ્યાઓ માટે. તમે જોઈ શકો છો, ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ જે સીબીએસઈ રેકોગ્નાઇઝ સંસ્થા છે, under the Sainik School Society, Ministry of Defence, Government of India અંતર્ગત અહીંયા જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, walk in interview for appointment purely on the temporary basis for a period less than 179 days. એટલે કે તમે જોઈ શકો છો, ટેમ્પરરી કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝિસ પર અહીંયા જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે, જેમાં એક વેકેન્સી છે મિત્રો વોર્ડ બોય માટેની, જેમાં તમે જોઈ શકો છો પગાર ધોરણ છે મિત્રો 20,000 રૂપિયા માસિક તમને મળવાપાત્ર થશે, તેમજ free messing with cadets and suitable accommodation in hostel, એટલે કે જમવાનું તેમજ રહેવાનું મિત્રો અહીંયા તમને ફ્રીમાં મળવાપાત્ર થશે. તમે જોઈ શકો છો મિત્રો, 18થી 50 વર્ષની વયમર્યાદા હોવી જોઈએ 1 ઓગસ્ટ 2024 સુધીમાં. તેમજ લાયકાતની વાત કરીએ મિત્રો, તો should have pass matriculation or equivalent and should be able to converse fluent in English, એટલે કે જે ઇંગ્લિશમાં ફ્લુએન્ટલી હોવા જોઈએ, તેમજ 10 પાસ થયેલા હોય તેવા ઉમેદવારો, તેમજ graduate and achievement sports, arts, music and knowledge of computers જે લાયકાત ધરાવતા હોય તેવા, તેમજ individual preference will be given to individual having residential school experience જે ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂ માટે હાજર રહી શકે છે. તારીખ 27 જુલાઈ 2024ના રોજ શનિવારે સવારે 9 કલાકે મિત્રો, જે એપ્લિકેશન ફોર્મ છે તે સંસ્થાનું જે વેબસાઇટ છે મિત્રો, www.ssbssbalachadi.org પરથી ડાઉનલોડ કરી અને ત્યારબાદ સંપૂર્ણ જે ડોક્યુમેન્ટ છે મિત્રો, સ્વપ્રમાણિત કરી અને જે પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ તેમજ એક ફોટોકોપી સાથે તમારે હાજર રહેવાનું રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, the school administration reserve the right to cancel the vacancy due to administrative and policy reason. તેમજ જે તમે જોઈ શકો છો, વોક ઇન ઇન્ટરવ્યૂ છે મિત્રો 27 જુલાઈ 2024ના રોજ છે, સવારે 9 વાગે પંજીકરણ માટે તમારે હાજર રહેવાનું રહેશે મિત્રો. જે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે મિત્રો, સૈનિક સ્કૂલ બાલાચડી, જામનગર ખાતે, તેમાં જે વોર્ડ બોય માટેની આ જગ્યા માટેની ભરતી જાહેરાત છે મિત્રો, તમે જોઈ શકો છો. ખાસ એપ્લિકેશન ફોર્મ છે મિત્રો, તે સંસ્થાની જે વેબસાઇટ છે તેના પર અવેલેબલ હશે, www.ssbalachadi.org પર. તેના પરથી તમે જે એપ્લિકેશન ફોર્મ છે તે ખાસ ડાઉનલોડ કરી અને તમામ જે ડોક્યુમેન્ટ છે મિત્રો, જે ટેસ્ટિમોનિયલ તેમજ ઓરિજિનલ અને એક ફોટોકોપી જે સેટ સાથે તમારે પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ સાથે હાજર રહેવાનું રહેશે મિત્રો. જે ટીએડીએ છે મિત્રો, તે અહીંયા તમને ઇન્ટરવ્યૂ માટે અથવા તો ટેસ્ટ આપવા માટે તમને મળવાપાત્ર થશે નહીં, ખાસ ધ્યાનમાં રાખવાનું રહેશે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.